ચાલો, તો આજે બધાની ફરમાઈશ પૂરી કરું છું કે તમે ગાવ, લાઈવમાં ન ગાઈ શકો તો શોર્ટ વિડીયામાં ગાવ તો કાંઈ વાંધો નહીં. ચાલો, આજે હું ગાઉં છું, બધાની ફરમાઈશ પૂરી કરવા માટે બે લાઈન ગાઉં છું, બરોબર છે? આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. વધઘટના કાંઠાનો રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી. સૂરજ તો ઉગે અને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમ નેમ છે. તો આપણે તો કહીએ કે દરિયા સી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે.